છો આ રીતે માલ ભરે છે, કાર્ટૂન ભરે છે અને ક્યાંના ભરે છે એ તો ખબર નહીં, હજી બિલ નથી આવ્યા. સાબરમતી નદી, સાબરમતી ચેક કરો ભાઈ. Ahmedabad ring road infrastructure limited. તો મિત્રો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મેલડીમાં. આપણા એક નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અત્યારે વાગી ગયા સવારના સાડા અગિયાર અને આપણે ઘરેથી જમીને આવી ગયા ગાડી ઉપર. તો હવે આપણે ગાડી ભરવા જવાનો પણ ઓર્ડર આવી ગયો છે, તો આપણે ગાડી ભરવા જવાનું છે સાણંદ ડોંગામાં. તો જઈએ ત્યાં ભરવા, જોઈએ ક્યાંની ટ્રીપ રહેશે, ક્યાંનું ભરાવે છે. તો પહેલાં આપણે ડીઝલ ટાંકી ફૂલ કરાવી દઈએ, પછી અહીંયાથી વધે આગળ ને આજની જર્ની સ્ટાર્ટ કરીએ. જુઓ આપણે અસલાલીથી તો ડીઝલ ભરાઈ નીકળી આવ્યા અને અત્યારે ચાલે જઈએ છીએ રિંગ રોડ ઉપર. જોઈ શકો છો કારા તડકાની ગાડીઓ એટલી બધી નથી ચાલતી. આ બધા લોકલ આઈસરો આ તે બધું ચાલતું હોય, નજીક નજીકમાં ભરવા જતા હોય, ખાલી કરવા જતા હોય એવા બધા. બાકી હકીકત મિત્રો ગરમી બહુ જ પડે છે. અને મિત્રો તમારા શહેરમાં ગરમી કેવી પડે છે એ કમેન્ટ કરીને કહેજો કે તમારી બાજુ ગરમીનો માહોલ કેવો છે. અને આટલી વખતે બે દિવસ પહેલા ક્યાંક ક્યાંક વરસાદ પણ થયેલો છે. ભાવનગરમાં કરા પડ્યા હતા. અમારી એક ગાડી હતી તો એનો ફોન આવ્યો હતો, વિડીયો કોલ કરીને બતાવ્યું તો ભાવનગરમાં બરફના કરા પડતા હતા. એટલે અમુક અમુક જગ્યાએ વરસાદ થયેલો છે તો ઠંડક થઈ હતી, પણ આ બાજુ તો કઈ વરસાદ છે નહીં. અને અમદાવાદમાં આ બાજુ કંપની, કારખાના, ગોડાઉન આ તે બધું વધારે છે, એના હિસાબે બધા ચીમની ભઠ્ઠા આ તે એના ધુમાડાના હિસાબે પણ ગરમી વધારે થાય છે. તો જો આપણે રિંગ રોડ ઉપર જ ચાલ્યા જઈએ છીએ. આગળ આવશે બાકરોલ ટોલ પ્લાઝો, તો બાકરોલ ટોલ પ્લાઝો ક્રોસ કરીને વધે આગળ. સાબરમતી નદી, સાબરમતી ચેક કરો ભાઈ. આ છે S P ring road, short name આનું એસપી રિંગ રોડ છે, ફૂલ ફોર્મ છે સરદાર પટેલ રિંગ રોડ. એટલે બધા એસપી રિંગ રોડ થી પણ ઓળખે છે. પણ અહીંયા આગળ આ બ્રિજ ઉપર શી ખબર કેવો ચૂનો, સિમેન્ટ, આ તે રેતી, કાંકરા વાપરે છે કે બે ચોમાસાનો વરસાદ જાય એટલે બધું હતું નહીં. તો મિત્રો જો આપણે બાકરોલનો ટોલ ક્રોસ કરીને કન્ટિન્યુ ચાલે આવીએ છીએ અને રિંગ રોડ ઉપર ચાલે જઈએ છીએ. બાકરોલ ટોલ પ્લાઝો ક્રોસ કરી લીધો પાછળ. અને અહીંયા મિત્રો એક નવું સર્કલ બનાવ્યું છે. અહીંયાથી લેફ્ટ સાઈડ એક રોડ જાય છે જે મારા ખ્યાલથી ભાવનગરની જોડે છે અને ઠેઠ ભાવનગર જાય છે કે કેટલે સુધી જાય છે એ કઈ આઈડિયા નથી, કે રોડ હજી આખો બની ગયો કે કેટલે સુધી બની એ પણ આઈડિયા નથી. પણ આ સર્કલ નવું બનાવ્યું છે રિંગ રોડ ઉપરનું અમારું. અને અહીંયાથી આ લેફ્ટ સાઈડનો રસ્તો ભાવનગર બાજુ ક્યાંક જાય છે, ક્યાં જાય છે તો ક્યારેક આપણે એ બાજુનો માલ ભરાય નીકળીએ તો ખ્યાલ આવશે, તો એ બાજુનો વિડીયો આપણે બનાવીશું.
અને લેફ્ટ સાઈડ જ જાય છે, રાઈટ સાઈડ રસ્તો છે જ નહીં બનાવેલો, સિટી બાજુથી નથી આવતો. તો જો આ રિંગ રોડનો વ્યૂ આ જો આવે છે કંઈક અત્યારે, જોઈ શકો છો. અને મિત્રો એક કહેવત યાદ આવી કે કર્મના ફળ હોય ને એ તમારે ચૂકવવા જ પડે. મતલબ જેને જેવા કર્મ કર્યા હોય એવા ચૂકવવા પડે. એક હકીકતની કહેવત પણ છે અને સાચી પણ છે કે લેડીઝો બટાકા લેવા જાય તો કાણાવાળા હોય, બગડેલા હોય એવા બટાકા ન લે, સારા સારા જ બટાકા લે. પણ એ એમના નસીબમાં એમના કર્મમાં લખેલા હોય તો એ બટાકા પછી એમનો પકોડીની લારીએ પાછા જ મળો. એ ભલે દુકાને લારીમાં છોડીને આવતા રહ્યા હોય, પણ ત્યાં આગળ પછી પકોડીના સ્વરૂપે એમને પાછા મળી જાય. કર્મનું ફળનું પણ એવું જ કંઈક છે કે ગમે ત્યાંમાં ફરી ફરીને ગમે તે રીતે પાછું તો આવે જ. કર્મનું ફળ જેવા કર્મ હોય એવું થાય, એવી કહેવત પણ છે અને સાચી પણ લાગી. અને મિત્રો આપણે રિંગ રોડ ઉપર કન્ટિન્યુ ચાલે જ જઈએ છીએ અને આગળ એક મિત્રનો ફોન આવ્યો તો એ ત્યાં આગળ ઊભો છે, આગળ એની ગાડી છે, તો એને કીધું કે આવો ત્યાં આગળ આપણે ચા પાણી કરીએ. તો આગળ એની ગાડી ભેગી થશે ત્યાં આપણે ચા પાણી કરીએ અને પછી ચા પાણી કરીને આગળની જર્ની સ્ટાર્ટ કરીશું. તો ચલો ચા પાણી કરીએ એ ત્યાં આગળ ક્યાં ઊભો છે બતાવું તમને. તો હજુ આપણે કન્ટિન્યુ ચાલ્યા જ જશું. અને જો આપણે જસ્ટ અત્યારે પહોંચવા આવી ગયા સનાથલ સર્કલ, મતલબ આ બ્રિજની નીચે ગાડી લઈ લઈએ આગળથી, તો ત્યાંથી લેફ્ટ સાઈડ રાજકોટ બગોદરા વાળો હાઈવે મળી જાય. રાઈટ સાઈડનો રસ્તો તો સરખેજ સિટીમાં જાય, અમદાવાદ ઉજાલા બાજુ. અને આપણે સીધા ચાલ્યા જવાનું એટલે વૈષ્ણોદેવી સર્કલ આવે, પણ આપણે ત્યાં નથી જવાનું. આગળ શાંતિપુરા સર્કલ બ્રિજ પહેલા કામ ચાલુ છે બ્રિજનું, એના હિસાબે આગળ જઈ અને યુટર્ન મારીને ગાડી લાવવી પડે છે. તો જોઈએ હવે ક્યાંથી ભરે છે ગાડી, શું પોઝિશન છે. તો આપણે કન્ટિન્યુ ચાલે જ જઈએ. અને આગળ હવે આવશે સનાથલનો toll plaza. Sanathal toll plaza cross કરીએ, જોઈએ અત્યારે બપોરના ગરમીના હિસાબે ત્યાં ટ્રાફિક છે કે નહીં શી ખબર.
તો મિત્રો જુઓ, અત્યારે આપણે પહોંચી આવ્યા સનાથલના ટોલ પ્લાઝા ઉપર. આ ટોલ પ્લાઝો ક્રોસ કરી અને આગળ ઉલારિયા બાજુ ક્યાંક આપણા મિત્રની ગાડી ઊભી છે, ત્યાં આપણે ચા પાણી કરવા રાખવાની છે. તો જુઓ આ સનાથલનો ટોલ પ્લાઝો. તો આ ટોલ ક્રોસ કરીએ. બેલા ભરેલા છે આ ગાડીમાં, જુઓ. Ahmedabad ring road infrastructure limited. આ ફ્રી લાઈન છે ફોર વ્હીલર વાળા માટે, વગર ટિકિટના લાલ પાસ વાળા. એમની લાઈન જ આખી અલગ આપી છે. તો જો ભાઈ, સનાથલ વાળું ટોલ ક્રોસ કરી લીધું. વસૂલીભાઈ છે ને અત્યારે ગરમીના બપોરે, નહીતર હોય પાછા અહીંયા આગળ ક્યારેક ક્યારેક અચૂક હોય છે જ તે. તો હવે ચાલે જઈએ કન્ટિન્યુ. તો મિત્રો જુઓ, આપણે ઉલારિયા પહોંચવા આવી ગયા અને શાંતિપુરા સર્કલ બ્રિજનો નીચે સર્વિસ રોડનો રસ્તો બને છે, એના હિસાબે રસ્તો બ્લોક કરેલો છે. અહીંયા બહુ ટ્રાફિક હતો, એ ટ્રાફિક ક્રોસ કરતા કરતા અત્યારે નીકળ્યો અને ફોન પણ એટલો ગરમ થઈ ગયો હતો મિત્રો કે કેમેરો ચાલુ નતો થતો. નહીં તો હું ત્યાંનો તમને ટ્રાફિક બતાવતો. તો ત્યાં ટ્રાફિક બાફિક બધું ક્રોસ કરીને આવી ગયા ઉલારિયા. જોઈ લો, અત્યારે ઉલારિયા ક્રોસ કરીએ છીએ અને ઉલારિયા ક્રોસ કરીને કન્ટિન્યુ ચાલે જઈએ આપણે ધાનુકાએ. તો આગળ આગળની જર્ની તમારી જોડે શેર કરું મિત્રો. તેલાવ તેલાવ ચેક કરો ભાઈ, તેલાવ પહોંચવા આવ્યા છીએ આપણે. પહોંચી આવ્યા તેલાવમાં. અહીંયા તેલાવના ભજીયા બહુ ફેમસ છે મિત્રો, અહીંયા પ્રખ્યાત વખણાય છે ભજીયા. અત્યારે તો શી ખબર, પણ એમ તો બધા ઘણા બધા ખાતા હતા પેલા, બહુ ફેમસ હતા એના ભજીયા. આપણે તેલાવ ક્રોસ કરીએ છીએ. આ છે સાણંદ વિરમગામ હાઈવે. જોઈ લો ભાઈ, તેલાવનો વ્યૂ કંઈક આ રીતે આવે છે અત્યારે, જોઈ શકો છો. હવે આગળ આવશે ગીપપુરા કરીને, તો ગીપપુરા ક્રોસ કરીને આપણે ચાલે જ જવાનું છે. અને જો આ ગાડીમાં પાણી બોટલો ભરી છે. ઉનાળામાં આની સિઝન ચાલુ થઈ જાય એટલે ઉનાળામાં એક ઠંડા પાણીવાળાની સિઝન આવી જાય અને ગાડી લાઈનમાં ટાયરો વાળાની સિઝન આવી જાય. કેમ કે ટાયરો સિઝન ઉનાળાની જ ગણાય. ઉનાળામાં ટાયરો વધારે ફૂટે એટલે લોકોને ખરીદી ઉનાળામાં જ થાય ટાયરોની. એટલે જેટલો ઉનાળો આવે એટલે ટાયરો વાળાની સિઝન આવી જાય. તો હવે આપણે ચાલે જઈએ આગળ. તો મિત્રો જો હવે અહીંયાથી નીકળે આપણે. આ હોટેલે મારા ભાઈબંધની ગાડી પડી હતી, તો ત્યાં આગળ જઈને અમે ચા પાણી કરી લીધા અને ચા પાણી કરીને હવે આપણે કન્ટિન્યુ વેતી કરી દીધી ગાડી. કેમ કે આપણે ડોંગામાં જવાનું છે ભરવા માટે. અને ત્યાંથી ફોન પણ આવી ગયો કે ભાઈ કેટલી વાર છે. મેં કીધું હું રસ્તામાં છું, અડધી પોણો કલાક જેવું લાગશે હજી. તો મને કે વાંધો નહીં, ફટાફટ આવો તો ગાડી, એટલે કોઈ ગાડી છે નહીં, માલ તમારો રેડી પડ્યો છે તો તમને ભરીને રવાના કરી દઉં. તો મેં હું કંઈ વાંધો નહીં, આવી પહોંચ્યા. એટલે આપણે જઈએ ફટાફટ ડોંગામાં, તો જોઈએ કેટલા ટાઈમમાં આપણું આઈસર ભરી દેશે. પછી જો આ ગીપપુરા આવી ગયા આપણે. ગીપપુરા એટલું મોટું નથી લાગતું, નાનું એવું જ છે. ગીપપુરા ક્રોસ કરી અને ચાલ્યા જઈએ આગળ. પછી બતાવું તમને સાણંદ બાયપાસ, સાણંદ બાયપાસનો વ્યૂ બતાવું આગળ. ગીપપુરા ક્રોસ કરીએ છીએ અત્યારે. ગીપપુરા ગીપપુરા ભાઈ ચેક કરો, પાણી ભરેલું ગાડું છે આગળ. આ ઓવરલોડ વજન જ આવે પાણીમાં ને એમાં તો, એટલે ગાડીઓ નાની હોય ને વજન વધારે હોય એના હિસાબે ચાલી ન શકે. એટલે આપણે એની ઓવરટેક મારીને પેલા આગળ કરી લઈએ ગાડી. ગરમીના પણ સાલા લોકો જપતા નથી, કામ વગર ના હોય એ અમથા અમથા પેટ્રોલ ભરવા નીકળી પડે છે. તો હવે ચાલે જઈએ આગળ. હવે અહીંયા ભરવા પહોંચી જ ગયા, હજી ભરવાનું ચાલુ કરશે. હવે ચા આવી જાય, ચા પી લઈએ. તો મિત્રો જુઓ અહીંયા આઈસર તો આપણું ભરાઈ ગયું અને જોઈ શકો છો આ રીતે માલ ભરે છે, કાર્ટૂન ભરે છે અને ક્યાંના ભરે છે એ તો ખબર નહીં, હજી બિલ નથી આવ્યા. તો આપણે જારી બારી મારીને ગાડી પેક કરી લઈએ પહેલા, પછી બધે આગળ જોઈએ ક્યાંનો માલ ભરે છે, બતાવું તમને. તો મિત્રો જો આપણે આપણું આઈસર ભરીને નીકળી ગયા અને આવી ગયા હાઈવે ઉપર. તો હવે અહીંયાથી કન્ટિન્યુ ચાલ્યા જશું અને આપણે અહીંયાથી ગાડી યુટર્ન લઈ પાછી ભરાઈ લઈએ. હવે સાણંદ બાયપાસ ઉપર ચા પાણી કરવા રાખીશું, પછી હું યુટર્ન લઈ લઉં, પછી કહું તમને ક્યાંનો માલ ભરે છે. તો મિત્રો જો આપણે સાણંદ બાયપાસ પાર કરી લીધો અને કન્ટિન્યુ ચાલ્યા જઈએ છીએ.
અને મિત્રો, આપણે આ જે માલ ભર્યો છે એ આપણે માલ ખાલી કરવા જવાનું છે બાયડ. તો આપણે બાયડનો માલ ભર્યો છે. આ ટ્રીપ આપણે બાયડની રહેવાની છે. તો હવે બાયડ તો અત્યારે જઈને કોઈ મતલબ નથી, કેમ કે ત્યાં આગળ જઈને પણ પાલટી ખાલી તો નહીં જ કરે ગાડી. એટલે ત્યાં જશું ત્યાં સુધી ગોડાઉન પણ બંધ થઈ જાય. તો આમ બી આપણી ગાડી સવારે જ ખાલી થાય. એટલે આપણે પછી ગણતરી એવી કરી કે હવે ગાડી લઈને જતા રહીએ સીધા આપણા પંપ ઉપર પાર્કિંગમાં અસલાલી, અને ત્યાં આગળ જઈ અને જમી બમીને સૂઈ જઈશું. પછી ત્યાંથી સવારે આપણે ઉપડીશું ખાલી કરવા જવા માટે બાયડ, એવી ગણતરી કરી છે. તો જો અત્યારે કન્ટિન્યુ ચાલ્યા જઈએ છીએ. તો જઈએ પહેલાં સીધા આપણા પંપ ઉપર, તો ત્યાં આગળ ગાડી રાખી દઈશું. તો બધા વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો, વીડિયો છેલ્લે સુધી જોજો. મિત્રો, જુઓ આપણે આવી પહોંચે પેટ્રોલ પંપે અને અહીંયા આપણું આઈસર લગાવી દીધું. હવે અહીંયા ગાડી રાખી દઈશું ગાડી અને હવે ખાલી કરવા આપણે સવારે વહેલા નીકળીશું. અત્યારે અહીંયા જ રાખીશું ગાડી. તો હવે સવારે નીકળીએ એટલે તમને બીજા વિડીયોમાં જોવા મળશે. આ વીડિયો બહુ લાંબો થઈ જશે, એટલે આ વિડીયોને કરીએ અહીંયા પૂરો. મળીએ સવારે બીજા નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મેલડીમાં.